નવનિર્માણ પામેલા વાવ-થરાદ જિલ્લો તથા નવા ચાર તાલુકા ઓગડ, હડાદ, ધરણીધર અને રાહના શુભારંભ કાર્યક્રમ પ્રસંગે અત્રે ઉપસ્થિત અને કાર્યક્રમના અધ્યક્ષ એવા માનનીય ગુજરાત વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને વિભાજનની પ્રક્રિયા દરમિયાન સંપૂર્ણ માને સહયોગ આપનાર માનનીય બળવંતસિંહ રાજપૂત સાહેબ, માનનીય ભૂતપૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ, માનનીય સ્વરૂપજી ઠાકોર, નૌકાબેન, બનાસ બેંકના ચેરમેન શ્રી, ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવ અને સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા આજે વાવને જે નવા કલેક્ટર, નવા એસપી અને નવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી આપેલા છે, એ તમામનું હું આ પ્રસંગે હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે તમામ પત્રકાર મિત્રો, ભાઈઓ બહેનો, તમામ આપણા વાવ-થરાદ જિલ્લાના મોટી સંખ્યામાં ઉમડેલા નાગરિકો, સૌનું આ કાર્યક્રમમાં હું હાર્દિક સ્વાગત કરું છું.